હતું તેને લઈને આજે 5 ગામ પંચાયતની ચૂંટણીનો બિનહરીફ થઈ છે અને 13 ગામ પંચાયતની ચૂંટણીનું પરિણામ આવવાનું છે. તેને લઈને આજે મતગણતરી થઈ રહી છે. તે મતગણતરીની અંદર તમે જો જોઈ રહ્યા છો, નિહાળી રહ્યા છો, જે અંદરની સમક્ષ જે મતગણતરીની ચાલુ છે ને મતગણતરી ચાલુ જ આપણે આજે સુઈગામ પ્રાંત કચેરી ખાતે હવે પહોંચ્યા છે, જ્યાં મતગણતરીની શરૂઆત થઈ ચૂકી છે અને આજે 9થી 10 સરપંચો વિજેતા. સુઈગામ તો પોલીસ પણ ખડે અને આજે આપણે સુઈગામ પ્રાંત કચેરી ખાતે આવી પહોંચ્યા છીએ, જેને લઈને આજે ત્યાં આરોગ્ય વિભાગની પણ ખડે પગે સુવિધા આપવામાં આવી રહી છે. તેને લઈને કોઈ છે ને કોઈ પણ બીના ના બને તે માટે આરોગ્ય પણ ત્યાં હાજર છે, જેને લઈને આપણે તમામની અપડેટ થોડી થોડી ક્ષણો વચ્ચેની અમે આપતા રહીશું. તેને લઈને જ આજે સુઈગામ પ્રાંત કચેરી ખાતે મીડિયાનો જમાવટો અને પોલીસ તંત્ર પણ હાજર છે. તેને લઈને આજે આપને તમને બહારના દ્રશ્ય જે દેખાડવા જઈ રહ્યા છે તેને લઈને થોડીવાર આપની સમક્ષ રહેજો, જેને લઈને આપ તમામ અપડેટ હું તમને આપતો રહીશ. આજે સુઈગામ ગ્રામ પંચાયતની ચૂંટણી લઈને જ્યાં 9 સરપંચને વિજેતા થઈ ચૂક્યા છે, જેને લઈને આવતા બાકીના સરપંચોનું જે પણ પરિણામ આવશે તેને હું લઈને અને તમારી સમક્ષ આવવાનો છું. તેને લઈને આજ જે તમે દ્રશ્ય દેખી રહ્યા છો તે જ આપને આ સુઈગામ પોલીસ જે ખડે પગે ત્યાં હાજર છે અને આ સુઈગામ પોલીસ કોઈ બનાવ ના બને તેને લઈને આજે સુઈગામ પોલીસ ત્યાં પણ હાજર છે અને તેને લઈને આજે સુઈગામ પોલીસનો સ્ટાફ અને આ જમાવટ તમે જોઈ રહ્યા છો, જેને લઈને આપણે આ સુઈગામ પોલીસ ત્યાં હાજર જોવા મળી રહી છે. તેના પીએસઆઈ અને પીઆઈ સાહેબ પણ ત્યાં હાજર છે. કોઈ અંશને બનાવ ના બને તેને લઈને આજે સુઈગામ ખાતે આવી પહોંચ્યા છે. જેને લઈ આ તમે મેળાવાળો જોઈ શકો છો. તે હા જે દરવાજાની બહાર જ લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા છે. તેને લઈને જે આજે આ સમર્થકોમાં પણ ઉત્સાહ ઉલ્લાસ જોવા મળી રહ્યો છે. તેને લઈને આ ઉલ્લાસના કારણે તમે જે દેખી રહ્યા છો તે દ્રશ્ય અંદર જે ગામ લોકો જે પણ સરપંચ બને તેને લઈને આ વિજેતા સરપંચના લઈને જે આ જોવા મળી રહ્યા છે તે ગામ લોકો પણ ત્યાં જોવા મળી રહ્યા છે. તો આ તમારી સમક્ષ જ હું અમારા ટીમ સમક્ષ તમને દ્રશ્યો દેખાડી રહ્યા છો. જે સરપંચ વિજેતા બને તેના ગામ લોકો રાહ જોઈ રહ્યા છે. તેને હવે 5 સરપંચની ચૂંટણીની જાહેરાત બાકી છે. બાકીના 9 સરપંચની જાહેરાત થઈ ચૂકી છે. તેને લઈને આ સુઈગામ તાલુકામાં 5 ગામની ચૂંટણી બિનહરીફ થઈ છે. તેને લઈને આ તમે જે દ્રશ્યો અંદર દેખી રહ્યા છો તેને લઈને આજે સુઈગામ પોલીસ પણ ખડે પગે ત્યાં હાજર રહીને કોઈ પણ અનિચ્છનીય બનાવ ના બને તેને લઈને આ સુઈગામ પોલીસ પણ ત્યાં હાજર જોવા મળી છે. તેને લઈને આ તમે સમર્થકો સાથે દેખી શકો છો, જે લઈ આજે જે આ ગામ જેને પણ વિજેતા બને તેને લઈને આજે આજે એમના સમર્થકો ફૂલહાર લઈ અને સ્વાગત કરવા માટે ત્યાં હાજર છે. તેને લઈને આ તમે દેશની અંદર દેખી રહ્યા છો તે આ કેટલા લોકો તેમના અંદર ઉત્સાહ છે. ઉત્સાહને લઈને આજે લોકો ત્યાં જોવા મળી રહ્યા છે. તેને લઈ આજે આ સમર્થકોની ભીડ જોવા મળી રહી છે. તેના ટોળે ટોળા ઉમટી પડ્યા છે. તેને લઈને આ સુઈગામ પોલીસ દ્વારા અને આ મામલતદાર ઓફિસ ખાતે આજે સુઈગામ ખાતે જ્યાં મેળાવાળો જોવા મળી રહ્યો છે. તેને લઈને ટૂંક જ સમયમાં તમામ અપડેટ હું તમને આપતો રહીશ. તે માટે અમારી VAV TV news ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો માટે પળે પળની અપડેટ હું તમને આપતો રહીશ. તેને લઈને આજે સુઈગામ ખાતે આજે આપણે આવી પહોંચ્યા છીએ, જેને લઈને જ આજે લોકોને ટોળે ટોળા ઉમટી પડ્યા છે. થોડીક ક્ષણોની વચ્ચે જ તમામ 18 ગામ પંચાયત હતી, પણ તેને લઈને 13 ગામ પંચાયતનું પરિણામ આવવાનું છે. તે પરિણામને લઈને આજે લોકો રાહ જોઈ રહ્યા છે. નમસ્કાર, ત્યાં સુધી આપશો મને રજા. નવા મળીશું નવો વિડીયોની સાથે.
બોલ લે.
હા, જીતી જાય એમ છો કોણ?
મેસેજ કરો જવાબ.
પણ મેસેજમાં શું જવાબ આલો પડામાં?
પણ અંદર તમને નહીં દાવાલતા, તમને અંદર નહીં દાવાલતા.
હે અમે તો ઠેઠ જોઈ રહ્યા, ઠેઠ અંદર.
શેડ ઉપર લાઈવ અંદર થઈને I card લઈને તો જવા દે, ના જવા દે,
જવા દે, જવા દે, મારું કાર્ડ લઈને જાય તો જવા દે.
જવા દે.
કોઈ દરવાજો ખોલજો લે, કોઈ દરવાજો ખોલજો.
એટલે ભાઈ પત્રકારને દાવા દીધો.
ઓ પેલો દરવાજો ખોલજો, દરવાજો ખોલ, દરવાજો ખોલજો.
રીતલ જ જા હવે.
ઓકે ઓકે, પટા ખેલવાના.
કયા ગામના હો?
જલવા જલવા જલવાના.
ઉમેદવાર જીતશે, શું કરવાના?
હા, અરે પટા ખેલ છે સાહેબ, મસ્ત.
પટ્ટા ખેલવાના?
હવે પટા ખેલવા જ પડે ને યાર, અમારો ઉમેદવાર આવતો કાયદેસર.
નડા બેટ જઈને પટા ખેલવાના.
ક્યાં જઈને પટ્ટા ખેલવાના?
નડા બેટ જઈને પટા ખેલવાના.
હવે નડાબીર પટા ખેલ છે, ધૂળમાં મોણા હારું.
ઓલા રંગત.
કેટલો જીતનો વિશ્વાસ કર્યો?
ખેલવા તો જીતમાં અમને તો 300 નો જીત છે, 300 400 વોટિંગ, 400 વોટિંગ એ જીતા અમે.
કયા ઉમેદવારના સમર્થનમાં આવ્યા છો?
હે બાબાભાઈ ડુડિયા સરપંચ.
ડોડિયા થાનાજી, થાનાજી ડોડિયા.
થાનાજી ડુડિયા જીતી જા ને બસ. તો હવે પટા ખેલા કે પાછા ખેલા? એ હવે તો ધૂળમાં આવે ક્યાં ધૂળમાં?
તો સ્થાનિક પોલીસ પણ ખડે પગે ત્યાં સેવા આપી રહી છે. તેને લઈને જ આજે સુઈગામ પોલીસનો બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. તેને લઈને કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે આજે સુઈગામ પોલીસ પણ ત્યાં ખડે પગે રહી છે. તેને લઈને આપણે મામલતદાર ઓફિસ સમક્ષ જે તમને દ્રશ્ય દેખાડી રહ્યા છીએ, જે થોડીક ક્ષણોની વચ્ચે જ તમામના અપડેટ હું તમને આપતો રહીશ. જ્યારે જે હા મામલતદાર સાહેબશ્રીને ગાડી પણ નીકળી છે, તેને લઈને જે થોડીક ક્ષણોની વચ્ચે જ તમામ અપડેટ તમને મળતી રહેશે. જે તમે કેમેરાને દ્રશ્ય અંદર દેખી રહ્યા છો તે સુઈગામ પ્રાંત કચેરી, સુઈગામ મામલતદાર કચેરી, ત્યાં અમારા ટીવીના સ્ક્રીનમાં દેખી રહ્યા છો તમે. થોડીક ક્ષણોની વચ્ચે જ તમામ 13 ગામ પંચાયતનું પરિણામની અપડેટ ખાલી થોડીક ક્ષણોની વચ્ચે જ આવી જશે, તે આપ દેખી રહ્યા છો. જેને લઈને તાલુકા સેવા સદન સુઈગામ એન્ટ્રી છે, જે હું તમને મતદાન મથક જ્યાં ગણતરી થઈ રહી છે તે તમને લાઈવ દ્રશ્યો દેખાડવા જઈ રહ્યો છું. જેને લઈને આજે સુઈગામના પત્રકાર દિવ્ય ભાસ્કરના એવા રમેશભાઈ રાજપૂત પણ ત્યાં ખડે પગે રહી અને અપડેટ તમામ પૂરી પાડી રહ્યા છે. એટલે પત્રકારનું પણ જમાવટ લતીફ ખાન મલેક, સુઈગામ પોલીસ ત્યાં પણ ખડે પગે હાજર છે.
આજે તમે દેખી રહ્યા છો તે મતગણતરીની એજન્ટો મતગણતરી કરી રહ્યા છે. થોડીક ક્ષણોની વચ્ચે જ આ ઉમેદવારના સમર્થકો પણ આવી ગયા છે, જે તમે દેખી શકો છો. ચલાણાના જે કાઉન્ટર નંબર 3, 4 પર પણ આજે જોવા મળી રહ્યા છે. સુઈગામ પોલીસ ત્યાં ખડે પગે હાજર રહીને સેવા આપી રહી છે. તો લાઈવ છે, સમાચારમાં નહીં આવવાનું. સુઈગામ મીડિયા પોઈન્ટના રાજુભાઈ ઝાલા તે તમામ અપડેટ આપી રહ્યા છે. લતીફ ખાન મલેક. હા.
તમે લઈ ગયા.
નમસ્કાર મિત્રો, થોડીક ક્ષણોની વચ્ચે તમામ અપડેટના સમાચાર હું તમારી સમક્ષ લઈને આવવાનો છું. ત્યારે જેને આજે આપણે મામલતદાર ઓફિસ ખાતે આવી પહોંચ્યા છીએ, તો થોડીક ક્ષણોની વચ્ચે જ તમામના અપડેટ હું તમને મેળવતો રહીશ. થોડીક ક્ષણોની વચ્ચે જ આપ જે દ્રશ્ય દેખી રહ્યા છો તે નિહાળી રહ્યા છો. થોડીક ક્ષણોની વચ્ચે આ મારા દિવ્ય ભાસ્કરના પત્રકાર રમેશભાઈ રાજપૂત છે, જે સોયગામની તમામ અપડેટ પૂરી પાડી રહ્યા છે, જેને લઈને તમે દેખી શકો છો જે આ મારો ચહેરો તે રમેશભાઈ રાજપૂત દિવ્ય ભાસ્કરના પત્રકાર છે.
430 ની લીડ લીધી.
કોણ જીત્યું છે?